તને બે દી નો પ્લાન આપું તને. બે દી ની રજા છે ને, એક એક રજા ડિવાઈડ કરી નાખો.
હું બોલ ને. હા, એક રજા છે. અચ્છા,
એક
ડિવાઈડ એટલે
એક રજા ટપુ ને એક રજા મારી.
રજા તને મજા મજા આમ તારે કરવાની, એક રજા મીકી એમ કરવાની.
કાં વળી?
મહાદેવર, કેમ છો? I hope કે તમે બધા મજામાં રહેશો. મજામાં મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. અને કાલે છે સેટરડે ને પરમ દિવસે સન્ડે, એટલે શનિ રવિની બે દિવસની મસ્ત મજાની રજા આવી ગઈ છે. એટલે મેં બ્લોગ સ્ટાર્ટ કરી દેવી. અને બધાની કોમેન્ટ આવતી હતી કેટલા દિવસથી તમે કેમ કાંઈ બહાર જતા નથી ને બ્લોગ બનાવતા નથી, હરીના ઘરે જતા નથી, હરિયાર બેહવા જતા નથી. તો આજ મેં કીધું છે ને ટાઈમ મળ્યો છે એટલે આજે છે ને હરીના ઘરે જઈએ. હું એકલો જ જતો હતો એમ તો, બે દિવસ ગયો તો ટપ્પુ નતો, તો હું બ્લોગ નતો બનાવતો. પણ હવે તો મસ્ત મજાની બે દિવસની રજા આવી ગઈ એટલે બ્લોગ ગમતા એમ તો ભૂકા બોલાવવાના છે. આ શનિ રવિ રજા છે, ઓલા શનિ રવિવાર રજા છે. હાથે માટે ટપ્પુ કેટલી રજા છે?
ચાર ચાર ચાર.
ચાર દિવસની રજા છે, એટલે મારે છે ને ફૂલ મજા છે. અને આ જો કાક ચણિયા, અને શું કે ચણિયા થોડી કહેવાય
हाँ भाई, कैसी लगी आगे स्वाद?
મને આવું મને ખુલ્લું પડે છે એટલે ને.
એ જો એને પહેલી નવું લઈ આવી છે. ખુલ્લું નહીં, મસ્ત લાગે. નીચે કોમેન્ટ કરો ભાઈ કેવું લાગે છે, એને ખબર પડે. સારું લાગે છે ભાઈ. નાઇટ જ નવો લઈ આવી છે પહેલી તો અમે જઈએ છીએ બહાર. તો હાલો હવે હરીને ઘરે જઈ ત્યાં જઈને જ મળીએ આપણે. ત્યાં સુધી બધા કન્ટિન્યુ વ્લોગમાં બાઈને આ રહેજો. તમે તો કેટલા દિવસ થઈ ગયા ખબર છે? I think ત્રણ ચાર દિવસ થઈ ગયા. પણ હું તો આવ્યો હતો, ટપ્પો નતો આવી. પણ ટપ્પો છે ને હરિહર આવીને સીધું હરી તને શું કીધું?
પાવર કરતી હતી મારી આમાં પાવર.
હું પાવર કરી દીધી.
મને હું કે ખબર, તમે મોટા માણસો થઈ ગયા, ફોન ન કરતા. મેં તમે ફોન કરી, તમે ઉપાડો ક્યાં છો?
હા, અરે ઈ નહીં,
મેં જ કર્યો તો ફોન, મેં જ કર્યો તો,
મેં
હા
મને એનો એક સાદું
ઉપાડ્યો નતો.
નહીં કીધું, મેં હાથ વાગે ફોન આવ્યો જોતો તારા.
એક્ઝામ્પલ આપું આ વાતના લઈને.
બોલો.
એકવાર તમે ક્યાં એ તમે
કે વારો વારો.
હા,
એકવાર ક્યાં ઓલા દમણ ગયા હતા, યાદ છે? ત્યારે હું આ ટપુ સેનાને આવ્યો તો ઘરે લેવા.
યાદ જ હોય ને. હા
લગભગ પંદર મિનિટ હું બહાર ઠપકાર્યું, દસ ફોન કર્યા, એક ફોન નો ઉપાડ્યો ને પછી એને એમ લાગ્યું કે હવે કઈક તૂટે એમ છે, કઈક થી અવાજ આવે એમ છે.
હા,
ચારેય બારા નીકળે ને ખોયલું. મેં કીધું આ, મેં તો અંદર ને અંદર ગુજરી ગયા છે. મેં કીધું અત્યારે
મેં હરીને કીધું, હરી પછી કે ટપ્પુ ને કે ફોન, મેં એને છે ને ફોન ની તો વહીવટ લાવવાનો, કારણ કે કોઈ દિવસ ફોન ઉપાડ્યો તમારો કોઈ દિવસ?
પણ એને છે ને ફોન કરતા છે ને
નહીં, આજે નહોતો ઉપાડ્યો. મેં આજ પછી
એ
વધારે ગોદડા
કીધું
કામમાં એને પાસે.
આયા પડે.
મયુરભાઈ ફોન કરો.
હા,
ગોદડું ભાળે ના ગમે ના હોઈ જાય.
પૂરી દાન તરત હતા.
એ ખાલી જોવામાં જ એમ લાગે કે આમ ટકાટક છે, બાકી ગોદડું ભાળે ના ઊંઘ જ
કોમ
હા
થઈ જાય.
કુંભકર્ણ ને ટક્કર આપે ને તો એક જ છે.
હા,
હા, એવું કઈ નથી. હું છે હું
લે કેમ આપણે
કેમ નથી
એવું કઈ
ગમે ના ફરવા
લે?
નથી.
ગયા પેલા
અમે
આ પાછા
આવીને
અરે ભાઈ, અમે તમારી હારે રહીએ
મને કે છો અમે તો જોવે છે લાઈવ.
ગમે ના કઈક બહાર ફરવા ગયા હોય પેલા ઘરે આવીને કોણ હુવે?
છીએ, તમને ન ખબર હોય?
ટપુ વોટર પાર્ક ગયા હોય
ટપુ સેના આપણે આગલા બ્લોકમાં હશે જ ને. આપણે જેટલી વાર આવ્યા
બધા બ્લોકમાં
એ હુઈ જાય,
ત્યારે ઉદય કાંઈ હોઈ ગઈ ભાઈ યાર.
આગલા નહીં, બધા બ્લોકમાં છે.
પણ તેથી
હુઈ જ જાય.
ક્યાં ફરીને આવ્યો પેલા કોણ હુવે?
હા, તેથી રાત રોકાણા હતી, બધા થઈ જાય. કોણ હતું?
કોણ હુતું?
ટપુ
મોઢું કોણ થાય વેલા કોણ હુવે?
હા હા, મોઢું તો મોઢું ઉઠે ઈ અને વેલા હુવે ઈ.
બસ એ આ કુંભકર્ણ ને ટક્કર આપે ને તો એક જ આપે કે બાકી મારો રેકોર્ડ તોડે.
આખા ગ્રુપમાં આપણા ટપુ કે છે. અને પછી કેવા કેવાય તો વિરોધ,
બાકી સૌથી વધારે હોવા વાળો માણસ હું હતો ગ્રુપમાં, અમારો રેકોર્ડ તોડ નાખ્યો.
અને પછી વિરોધ કરવા ઈ જ ગયો હોવે છે તો આમ હરિજન શું કે એ કે ફોન બોન કરતા નથી, ભૂલી જાય.
ફોન બોન ન કરતો તમારો કે મોટા માણસો થઈ ગયા. મેં જોતો સાત વાગે કોને ફોન કર્યો? મેં તમારો ફોન ઉપાડો નથી, અમારા પર બિલ ફાડો છો. એ તો ખબર નહીં પાછી કે ફોન
તો એના ઉપર આવે ને તો એ તરત વાત
તો તરત ફરી જાય.
નહીં બોલે હવે.
જેમ તમારા ઉપર આવે એમ તમે બદલી જાઓ.
હું રાયડે જ હાલતો હોય.
આપણે ગ્રુપમાં એક નિયમ કરી નાખવાનો, જે મને ફોન ઉપાડે ને એને પેનલ્ટી લાગે ગ્રુપમાં.
જે માણસ ફોન ન ઉપાડે ને એને અહીંયા પેનલ્ટી લાગશે.
પેનલ્ટી લાગે ને જ્યારે ભેગા ભેગા થાય તો બધો ખર્ચો એને આપવાનો.
હા.
એટલે બીજી વાર છે ને ફોન ઉપડી જાય.
હું તો ઉપાડી દઉં ભાઈ, હું ઉપાડું તો ઉપાડ.
એટલે કેમ તમે ઓફિસે ટાઈમે શું કામ ન જાવ ખબર? કે કે ના પેનલ્ટી નથી લાગતી. એમ કે દેખ ભાઈ, તમે પંદર મિનિટ મોડા આવશો એટલે તમારે ભાઈ પાંચસો રૂપિયા ભરવાના રહે. તમારે પચાસ હજાર પગાર, તમે પાંચસો રૂપિયા ભરો, ક્યાં જાવ?
એ તો છે જ તે ને.
એટલે આવી આમ પેનલ્ટી રાખવી પડે તો માણસો છે ને ટાઈમ ટુ ટાઈમ ફોન એવું પણ ટાઈમ ટુ ટાઈમ આવે.
તો દર વખતે આવું જ.
હે ભાભી, તમે આ કોથળો કેમ પહેરો? આજે ઈ મને સમજાવો ને.
એટલે તારી ઉપર પેનલ્ટી મૂકવાની છે.
કોથળો હું કામ પહેરે એમ કે?
ઈ મેં પહેરો કોથળો. તમે હું કામ આવું ટી-શર્ટ પહેર્યું છોકરી જેવું?
કેમ પણ? પણ મારે તો હું મારે બોડી ફિટિંગ વાળું પહેર્યું મેં ને.
આ તો મને કે મને
બોડી ફિટિંગ વાળું.
એમ જો ને, હું તો હવે ગૌઢો થઈ ગયો, મારે હવે કઈ ન હોય.
મારે તો હું તો દાદા છું.
દાદા નથી બા છો મોટા.
તો ઓલું પહેરીને આવવાનું ભાઈ.
હાલો પગે લાગો, હાલો.
ઓલો લેંઘો પહેરીને આવો ને.
હા, આવી વાત ન કરું, દાદા છે મારા દાદા છે ને એના છોકરાના છોકરા અહીંયા બેઠા, મારા છોકરા થઈ ગયા અત્યારે.
હા.
બરાબર.
એટલે દાદા એને કહેવાય.
એટલે રિસ્પેક્ટ કરો મોટાની.
છોકરા ક્યાં છે?
કઈ મોટો?
છોકરા ક્યાં છે?
હે છોકરા બાજુમાં રખડે છે.
છોકરા લઈ આવો.
તો જ રિસ્પેક્ટ મળે ભાઈ, બાકી વાંઢાને કોઈ રિસ્પેક્ટ કરતું જ નથી.
આમે જો એમનો એમનો છોકરો તમારે લગ્ન થઈ ગયા હોત ને તો એમ પણ તમે વાંઢા છો એટલે
આ વિવેકભાઈ છે. અત્યારે આ વિવેકભાઈ બેઠા
તીર હું મારી દીધું લગ્ન કર્યું એમાં.
પણ આ વિવેકભાઈ રેણે લગ્ન કર્યા, અત્યારે વાંઢા છે, કોઈ ઇજ્જત ના આપતું
એની રિસ્પેક્ટ કરે, વાંઢા લોકોને કોઈ રિસ્પેક્ટ
પણ કોણ પણ એવું ક્યાં- એવું એમાં ક્યાં તીર મારી દીધું?
અરે પણ તું ક્યાં તું લગ્નની ક્યાં વાત કરે તું?
તમે એવું વળી તમે હું અહીંયા બેઠો ને તમે ન્યા બેઠો, ન્યા કે તમે ગાંધીનગર બેઠા છો.
પણ ભાઈ, ચોખ્ખી વાત છે, રિસ્પેક્ટ ની ક્યાં વાત કરે? આના લગ્ન થઈ ગયા, બાળી નથી તો રિસ્પેક્ટ ના આપતું, હારે નથી તો નથી આપતો, હારે હોય એને રિસ્પેક્ટ મળે.
હા? તો ઈ ક્યાં મારે વચ્ચે ઉસીની ગોતવી કોકને સાલું હોય ને લેતા હોય તો થાય
ના પણ એની તો ઇજ્જત ગઈ ને.
આ કોક વાહા કાબરા ઘરના
આપણે સ્પેર વ્હીલ લઈ આવવાના બે આપણા બે હાટુ.
તને કોક ઉછીની
મને તમે મજબૂરન સ્પેર વ્હીલ આવી મુકાવશો તમે બધા.
આપણા બે હાટુ સ્પેર વ્હીલ તમે લઈ આવો.
તમારે સ્પેર વ્હીલ જોતું છે?
જોઈ જ ને.
રીતિ ભાભીને કઈ વાંધો નહીં આવે ને?
રીતિ ભાભી છે નહીં, ગયા અઠવાડિયું રોકાવા.
હા,
આ બ્લોગ કરો, બ્લોગ મોકલી દો આમ તો શોર્ટ.
કાંઈ વાંધો નહીં. રીતિ ભાભી જો તમે બ્લોગ જોવો ને તો આને એક્સ્ટ્રા
રાખો આપણે.
શેર કરી દે.
વેરવિલની જરૂર છે અને હું મારા તરફથી આપું, પછી વાક મારો નહીં. તમે બે બાધો પછી કુવામાં જઈને બે પડો, ઈ મારો વાક નહીં.
તમે આપો તો ખરા એક વાર.
હે?
આપો તો ખરા.
આપું?
હા.
એની પાસે હોય તો આપે ને, ઈ જ ગોતે છે.
સારું, વાંધો
હું આપે? આખા ગામને ઈ જ ગોતે છે. બાર વાગી ગયા છે, પણ બાર વાગે ને તમે છે ને બે વાગે ને તો બાર વાગે સીધા ઘરે વહી જ ગયા. પણ આજ એવું છે કે બે દિવસની મારે રજા આવી ગઈ, એટલે ઘરે જવાનું મન જ નથી થતું. એમ લાગે રાત બે જાય તો બધા હજી કોઈ હલવાનું ઊંઘ જ નથી થતું. એમ લાગે બેહવું છે ને એવું લાગે. કેમ કે
તને બે દીનો પ્લાન આપું તને. બે દીની રજા છે ને, એક એક રજા ડિવાઈડ કરી નાખો.
હું બોલ ને. હા, એક રજા છે, અચ્છા, એક રજા ટપુ ને એક રજા મારી.
એક કરવાની, એક રજા મીકી એમ કરવાનું. પણ એક દી હાટુ ફોને સિંગલ આવો ન થાય, ક્યાં છો ને શું કરો એમ.
વાહ, એક નંબર વાત.
થાય ફોન થાય પૂછી લે.
નહીં નહીં થાય.
કેમ નહીં થાય?
હું કામ નહીં થાય કેમ? અમે ક્યાં બહાર જવાના આખો દિવસ એવી રીતે?
તો એવું કઈ જરૂરી બે રજા છે, એમાં એક રજામાં એ કઈ એન્જોય થોડીક કરી લે, તમને કઈ વાંધો છે?
અને તો ફોન કરવાનો જ હા, વાંધો છે ને.
હું વાંધો?
કાંઈ બળતરામાંથી.
એટલે તમે લગ્ન કર્યા તો એની ખુશી તમે જોઈ નો કે એનો મતલબ એવો પછી ભલે મજા આવી કરે,
ના, એવું કાંઈ નથી. એવી રીતે આ- અમે
ઈ ખુદ એમ કે તમને એક રજા તમને આપે, ઈ તમને સાંજ સુધી ફોન નહીં કરે, તમારે ઘરે મજા આવે એમ કરો, બહાર આટો મારો હોય તો બહાર આટો મારી આવો.
કેમ ઘરે મજા
એક ઈ રખડશે પછી તમે બે હારે રખડજો એક દી.
હા.
બરોબર ને?
Right, right.
તારું કેવું મયુર?
બહુ મસ્ત વાત છે, મને બહુ ગમી હકીકત હો. બહુ હકીકત બહુ ગમી.
તને શું વાંધો થઈ ગયો?
આ ભાઈનો વાંધો હું છે ઈ ખબર નથી પડતી, એકલા આટા મારે તો બધે.
હા? હા બધાને ન કયો, ખાલી છોકરા છોકરા, ખાલી બધાને નથી ગમતી, એ જ વાંધો છે અમે કોઈ.
કારક તો એમ કયો કે આ વાંધો નહીં એમ.
ખાલી આમ ખોટે ખોટે હા પાડી દે, ખોટે ખોટે હા પાડી દે.
હું કેમ ખોટી ખોટી આ પાડું? એટલે પછી એમ કેવા થાય કે આ પાડી હતી એમ.
એટલે મુદ્દાળ વાત સબૂતમાં કે આ પાડી હતી.
હા.
ના, એટલે એટલે જ ના પાડું છું કે નહીં એમ. હું કામ મારે જ રખડવાનું.
બોલ.
ભાઈઓ ભેગા છો કે ભાઈઓ ભેગા છો?
ભાઈ બિચારું એક
જો ભાઈઓમાં થઈ ગયા હરી ભાઈઓ.
આટલા બધા થાઓ, અમે અમે એક ને તમે આટલા બધા
આ ગેંગ તમારી તો છે, આ ગેંગ તમારી તો છે.
તમે હમણાં મારી હારે તું બખાડા લેતી ત્યારે તારે આખું ગામ હતું, ત્યારે જ કેમ ન કીધું?
કોઈ આખું ગામડું હતું, બધું તમારી બાજુ જ હતું.
તમાર બાજુ બોલતા.
મારે બસ મારી હારે મારી હરી હારે હરી જ બોલે છે, બાકીના તો બાઈ પાસે કેમ ભળી જાય ને ખબર નથી પડતી.
એ મારી વાત સાંભળ, મુદ્દળ વાત છે ને, બોલતા તો બોલાય જાય છે પણ છોડી હગાતું નથી, જાવા દેવા નથી, મુદળ વાત ઈ છે.
અમે બોલતા બોલતા નથી ને જવા દેતાય નથી.
આવા દેવું નથી, ઈ વાંધો જોઈ ન
જોઈ નથી હા.
કાંઈ.
સાચી વાત છે, સાચી વાત છે.
ભાઈની આ આ તકલીફ બહુ મોટી છે.
નાના મના નકર આ ભીસા ભીસા છે ને કાપી નાખી.
હે?
બસ આપણે હાલત છે ને એ જ હાલતની આ છે.
બસ નહીં થાય એ તો કહો, આ ઇમ્પોસિબલ. તમારે એકવાર નથી થયું કે
નહીં જવા દેતી, બરાબર
નહીં જવા દેવાનું. પછી મનોજભાઈ જે મામા એમ કરે તો ક્યાં જાવું લે?
જો આવ્યું ને.
મૂળ તો ભરોસો નથી એમ છું.
હા હા પાકો એવું જ થયું. આપણે મને તમે કહેતા
જો, મારી જેવો માણસ તમને અંધારામાં ગોતવા જાવ ને તોય નહીં મળે.
એવું નથી. આ મનોજભાઈ આ મયુર ને હારે ગયા હોય તો મયુર ને એમ ન કે કે જો તો મયુર ઓલો ઓલી છોકરી જો તો કેવી
હા યાર,
પણ એ મનોજ કે પણ એને એટલો વિશ્વાસ હતો ને ટપુ ને કે મયુર એવું નહીં કરે એમ. હે રાઈટ વાત છે ને?
તમે
તમે દેખાડો તો ખરો ને.
હા બસ.
તમને તમારા ઘરવાળા ઉપર ભરોસો છે કે મારો ઘરવાળો અમારી સિવાય કોઈ દી કાંઈ જોતો જ નથી, તો હું મારી વાતમાં આવો હું કામ?
હા.
દેખાડો તો તે શું કરે?
હા બસ.
કેવા નજરેથી જોવે ઈ
નજર કેવી હોય ઈ.
હા હાલો, તમને ખબર છે ને, ભરોસો આવી ગયો ને?
હા તો એ તો વાત છે.
હાલો ભાઈ, હવે તમારો એક દી તારો ભાઈ પાકો હાલો.
પાકો?
નહીં નહીં
તો કેમ નહીં?
કેમ? આ વાત
એકે બાજુ એકે બાજુથી નહીં પોગાય, નહીં એટલે નહીં એમ કઈ રીતે?
વાતું કરે છે. મને હોળીએ ચડાવવામાં તમને એમ કયો ભરોસો નથી, એમ થાય કંઈક લાઈન મારી જાય તો.
હા.
એક વાત છે ને મયુર, ભગવાને કાંઈ ખોટું ન કીધું કે બાયું અમે ન ઓળખી શક્યા, તમે શું ઓળખી શકવાના?
હા હમ સાચી વાત છે.
એટલે તે કહું છું શાંતિથી બેહાય.
હા, ખોટો માર ખાવો ને.
જો ભલે હું જો હું તમારે જો હું એક વસ્તુ કહું, હું એટલા ટાઈમથી મને અહીંયા સુધી ભરોસો છે, ક્રિશાને તને ના સુધીનો ભરોસો છે કે મારો ઘરવાળો કોઈ દી ઈ નજરે નથી જોતો, આનો ઘરવાળો ઈ નથી નજરે જોતો, તો મારી વાતમાં આવીને બાધે શું કરવા ઈ મને ખબર નથી પડતી.
તમારી વાત એને કડવી લાગે થોડી.
કડવી
તો ગળી કરજો આપણે.
જ્યારે તમારી બાઈ આવશે ને ત્યારે છે ને હરી કે હરી એવી વાત કરશે ને ત્યારે એને પૂછજો કે તને હું થયું, તું કેમ ઊભી થઈને વઈ ગઈ, કેમ બાંધી મારી યારે, ત્યારે પૂછજો.
હા, ત્યારે.
માણસને હર્ટ થાય ને એવી વાત બોલાય જ નહીં, બરાબર?
પણ મેં તને તો ભરોસો છે ને,
બસ અવાજ નહીં ખોટો
મારું કહેવાનું ખાલી એટલું છે, માણસ
તને તો ભરોસો છે ને, તો પછી
ભરોસો એના
ઊભો થઈને ક્યારે જાય?
હાલે મયુર તને છૂટી આપી દીધી કાલ તાર જા આટા મારવા
પાકો ને લે.
નહીં નહીં નહીં, નથી આપવાની છૂટી.
દેતી જ નહીં છૂટી.
મારા હિસાબે
નથી દેવાની, નથી દેવાની.
હું કામ છૂટી આપું?
માણસ ઊભો થઈને અહીંથી ક્યારે જાય ખબર? કે અહીંયા થાકી જાય બીજી બેહવા જાય,
હા
કાંઈ ને હવે ને બે હોને ન કરે એક
થાકી જાય ઊભો થઈને ઉયો.
મારું કોઈ ના
ઢીકો મારી હમણાં.
ભાઈ એવા દે. આવ આવું તને
મંડાળા સરકાર.
નહીં નહીં ભેગું થાય.
આવું સુખ આવતા જન્મમાં મળશે, આ જન્મમાં કેન્સલ રાખ ભાઈ તું.
આ ધન્યવાદ પૂરું
એટલે એક કામ કરજો, આવતા જન્મમાં છે ને તો લગ્ન જ ન કરવા,
આ જન્મમાં
ન કરતા.
બરાબર?
હા,
નથી કરવા
વાંઢું
આવતા
મનોજ તારી જેમ રેવો.
રખડવાનું છે,
જન્મમાં રાજા બનવાનું છે,
એટલે આની જેમ જો.
હરી નથી કરવાના લગન.
રાજા બનવાનું છે.
હા લગન નથી કરવાના.
લગન
નહીં કરતા.
લગન લગન તો કરવાના જ હોય ને,
ના રે ના, નો કરાય, નો કરાય.
પણ રાજા ને રાણીઓની તાણ ન હોય ને.
ના ના, અમારે નથી કરવાના.
હા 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 એ કે લગન કરવા રાજા ને રાણીઓ તાણી નહોતી ને, રાણીઓ તો કેટલી લઈ.
ઉપાધિ કરો માં, અમારે નહીં કરવી, અમારે નથી કરવાના લગ્ન.
રાખ આપણે ન રાખવી, પણ આ તો વાત થાય.
લગ્ન કરીને પછી ઘરવાળા દોસ્તારા જેવા થરકી
હા,
અરે
નીકળ્યા હોય, રોજ મગજ
પછી રોજ મગજમારી
ઈ
થાય, એની કરતા
કરવાની ને.
તો ભૂલી ગઈ.
લગ્ન જ હું કરે.
એ ના ના, ઈ તો ભૂલી ગઈ.
હું તો ઠરકી માણસ જ છું,
ઈ કે લગન કરી આવો ઠરકી.
એ કે કે મારા.
અને આ એનો પ્રધાન છે, પ્રધાન.
હા હા
હું તો મોઢે કહી દઉં, પછી વાંચી હું હારો કહીને ખરાબ થવો એને કરતા હોય એવો હું કહી દઉં.
હું હું
બરાબર. આવતા જન્મમાં મારો પ્લાન છે કે રાજા જ એને બનાવવો છે, બધી રાણી એની, આપણે કઈ
કોને? મનોજ ને?
હા
જોતું જ ન.
મનોજ ની
સો રાણી સુધી હાલશે, એથી વધારે નહીં.
એટલો બધો ખમી હકી.
આ જન્મમાં એક રાણી તો ગોત્યાઓ
હા,
આ જન્મની વાત ને આવતા જન્મમાં કે
તો આ જન્મમાં તમ તારે મારે તો એ રાણીઓ છે પણ દેખાડી
આ જન્મમાં ન કરે ને
આ
નથી.
ખર્ચો ભેગો થાય
હા નથી થાય.
રાણી જ નથી ગોતી, પણ એની બાજુ ઊભી રહેતી હોય એ તો ગોતી આવો ખાલી.
દાસી
ના ના,
લે
હા,
ગોત્યાઓ આપણે.
એક વાર એ મનોજભાઈ લાવો ને આમ, એક વાર એવી લાવો ને આમ.
એ ભાઈ તું રે એ લાવે ને ઓલા જેવું થાય.
હે
અરે આપણો દોસ્તાર હોય ને એ આપણીથી પાછળ હોય ને તો આપણને બહુ દુઃખ થાય.
હમ હમ
પછી એ જ્યારથી આપણીથી વધારે આગળ વયો જાય ને તો આપણને એથી વધારે દુઃખ
તમને થાતું હશે
એથી વધારે દુઃખ થાય.
થાય.
હમ
આ બાયુને હે ને હું એવી બાઈ લાવીને તો એમ જ કહેશે અહીંથી તમે લઈને વયા જાઓ, અમારે બેસતા જ નહીં.
ઓહો
મુદળ વાત
એટલે તમને શું લાગે છે?
એટલે એવી એમ કે હાવ કાંઈ નહીં એને.
આ મારી ફ્રેન્ડો કેટલી બધી છે, તમે હું લાવી ને થારું જ તે અહીંયા નથી આવતી,
હા,
હું હું
લાવતી નથી ને બહુ મોટ લાવવું નહીં.
લાવતી નહીં અહીંયા, લાવતી ને મારે જોવે ને મારે હાલે નહીં, મેં જોઈ
મારા મારા ગ્રુપમાં
આ એ
નથી તો નું હાલે મારે.
મને જોઈ નહીં કે
મારા ગ્રુપમાં છે ને એવું લાવવું નહીં.
મારે તારી ગ્રુપ ની નું હાલે.
મારા ગ્રુપની જેન્યુઅલ હોય, તમારે જેવી ઓલી કાળી જેવી ન હોય ઠરકી,
તારે તારે
કેમ કાળી
હરકી એમાં શું છે, મારી પાસે એનું મારી જેવી જ લાવું ને.
એને કાળી ધોળી ભૂરી બધી છે, એક થોડી છે. કેટલી હાસવીને બેઠા છે.
એવું છે,
એને એમ થાય કે નહીં મનોજને કેટલી ગર્લફ્રેન્ડ છે જોઈ ન હોય કે એવું થાય.
હવે ભાઈ હું એને એના કામ એવું નથી, એના
થુઈ નો કરે, આ મોઢા ઉપર થુઈ નો કરે ઈ.
એ થૂકવાનું આવે જ નહીં, આમાં પડી જવાનું.
કામ હમણાં હું જો હું એને એડિટિંગ કરતો હોય ને હું કોઈક છોકરી હારે વાત કરતો હોય ને તો એને નથી ગમતો. હવે લાવું તો એને ગમે
નો ગમે.
એટલે ભાઈ કામ કરતા કરતા હું કામ ડિસ્ટર્બિંગ કરવાનું?
શું કરવા ભાઈ?
પર્સનલી વાત કરી લ્યો ને.
મારે બે પાંદડે થાવું કે ન થાવું?
બે પાંદડે થાવું છે, ચાર
હા
ત્રણે પાંદડે
પાંદડે છા તમે, બે નહીં.
ત્રણે પાંદડે તો જવાનું છે અશ્વની કુમાર.
પછી તો મારે થોડુંક એ રાખવું પડે એવું.
હા
હા અચ્છા, અશ્વની કુમાર
કેટલા પાંદડે થવું?
ત્રણે પાંદડે
જવાનું, વાંધો નહીં.
ચાર પાંદડા.
ચાર પાંદડે. એક ઝાડવું લઈ લે થાય.
હા ઈ હાલે, ઝાડવા નકરી પાંદડા જ હોય નકરા.
નહીં પડતા, આપણે ચાર જ રાખવાના, બાકી કાપી નાખવાના.
ઓલા કાંટા વાળા આવે.
મને બોલે.
લાવવાની છે કે મનોજભાઈ?